કાર્ય કરવા છતાં
મિત્રો, લાઈવમાં જોડાઈ જજો, ફટાફટ લાઈવમાં આવી જજો. આપણે રસ્તામાં જઈ જો તમને રસ્તા ઠેકાણા વગરના રસ્તા તમને દેખાડું છું ભાઈ.
દાદા ઉગમસિંહ પાસે એવી માગણી કરી, દાદા તો અહીંયા પિતાને ઘેર છું, આપની સેવા, bhajan, સમરણ બધું ત્રીજું બધું કરીશ,
રાજકોટ જિલ્લાની હાલત જોઈ લ્યો. જો મિત્રો, તમારો સાથ ને સહકાર લાઈવમાં મળતો રહીએ.
કારણ કે અત્યારે મને પિતાજીની મહેરબાની છે, તેને લઈને સ્વતંત્રપણે ભક્તિ કરું છું.
અત્યારે લાઈવમાં જોડાઈ જજો. સુંદર મજાનો રાતનો નજારો તમને દેખાડી રહ્યો છું. મિત્રો, આ દ્રશ્ય બીજી વાર જોવા નહીં મળે તમને.
પણ સાસરે ગયા પછી સદગુરુદેવ તમારા નામનો
આ વાતને તમે નકારી પણ નહીં શકો.
તો તમારી પાસે હું અભિમાની શકો તો એવો જમલો છે આજ. આજે મહિલા પુરુષોની આ પળ કેમ જવા દેવાય ગઈ?
જો મિત્રો, સામેથી લાઈટ વાળા, એલઈડી લાઈટ વાળા આપણને મારી રહ્યા છે, ટીપર મારે છે.
વળી તારે કોઈ ચોરી કરવા જવું હોય તો તમને ડર લાગે તારે બરાબર માર્ગે છે, પાખંડ કરવું નથી, પ્રપંચ કરવો નથી, તો તો ડરવાની જરૂર છે.
જોવો તમે, જોવો, તમને લાઈવ જોઈ શકો છો તમે. ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, લાઈવને શેર કરો. હું તમને સરસ મજાનો ધોરીમાર્ગ બતાવી રહ્યો છું.
ભક્તિને માર્ગે હાલવું હોય એને ડરવાની જરૂર. સતને માર્ગે જતા હોય ખોટી લાજ હું કામ કાઢવી પડે? ક્યાં જાવ છો? bhajan. ખોટે ખોટું હોય એમ કે લગ્ન હતા જાતા, પણ કોણ બાવળ તોડી નાખે?
મિત્રો, લાઈવમાં જોડાઈ જજો ફટાફટ.
ભજનમાં જામે એવું પીવું શું કામ જવું?
તમારો સપોર્ટ મળતો રહે. લાઈવમાં જોડાશે ને આપણે કોમેન્ટમાં પિન કરી દઈશું.
ભજનમાં જાય.
ફટાફટ ફોલોઅર્સ વધારવા માટે તમે લાઈવમાં જોડાઈ જાઓ.
ભજનમાં વારે વારે આપણને જાય છે, મજા આવે જાય છે.
મિત્રો, લાઈવમાં જોડાજો.
અને અમારા ઘરના પાડે જાય કે તમારું ક્યાં લેવું?
તમારે ફોલોઅર્સ વધારવા હોય તો લાઈવ કોમેન્ટ તમારી પિન કરી દઈશું, તમારું આઈડી ગ્રો કરશે.
અમારા ઘરના પાડે કે તમારું દુઃખ નથી, તોય વળી ડર કે તમારી પાસે ઉછે ના લીધું.
સબસ્ક્રાઈબર વધારવા માટે આપણી ચેનલને અત્યારે ફોલો કરો, આ વિડીયોને ફોલો કરો, શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
હવે ભૂખે મરશો, આ મળિયા પાટી થાવ ડોટા દોટ જાય ત્યાં કાંઈ ન મળી. ભૂખે મરી તેથી તમારી પાસે પાલીદાણા માંગવા
મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાઈ જજો. જે કોમેન્ટ કરશે તેને આપણે કોમેન્ટ પિન કરી દઈશું.
ભૂખે મરશીઓ તેથી તમારી પાસે પાલીદાણા માંગવા નહીં આવવાની લાજુ છે.
તેને સબસ્ક્રાઈબર વધારવા માટે આપણે પૂરેપૂરી મદદ કરશું.
આનું નામ જીગર છે. હે, આનું નામ લાજ કાઢી નાખી બાકી ખોટે ખોટી લાજુ કાઢીને હાલવા વાળા દુનિયા બા નથી છોટા ખોટા ખોટા બીએ હું કરી કરીને એવડાઈ કરી નાખે, કઈ કઈને શું કહી નાખે, બાન બારીના બોર જેટલી હાલે.
મિત્રો, આવો નવો તમારો સપોર્ટ મળતો રહે. હજી 6 જણા લાઈવમાં જોડાઈ ગયા છે, જ્યારે 60 જણા આપણે લાઈવમાં જોડાઈ જશે. ત્યારે આપણે જે સુપર કોમેન્ટર હશે તેની આપણે કોમેન્ટ પિન કરી દઈશું. ફટાફટ મિત્રો કોમેન્ટ કરો, તમારો આવો નવો સપોર્ટ મળતો રહીએ.
બીજું કઈ કઈને શું કહી નાખે? ભક્તિના દીકરા બગડી ગયા, ટળી ગયા, ઓટલી ગયા, બીજું કઈ કઈને શું કહી નાખે?
મિત્રો, ફટાફટ લાઈવ ચેટમાં કોમેન્ટ ચાલુ કરી દો. મિત્રો, અત્યારે આપણે 14 જણા લાઈવમાં જોડાઈ ગયા છે, જ્યારે 60 જણા લાઈવમાં છે.
શું કહી નાખે?
ત્યારે આપણે 60 સુપર કોમેન્ટરોમાંથી એક કોમેન્ટરનું આપણે પિન કરી દઈશું.
એટલું જ ને. એટલા હારોથી ખોટી લાજ શું કામ કાઢવી પડે? કંઈ જવું નહીં.
મિત્રો, આવો ને આવો તમારો સપોર્ટ મળતો લે.
ચોરી કરે એને છત્રપતિ જાલે, પકડે આસ એને જૂઠા કોઈ ન જાલે.
તમે જો, આપણે સાંગણવા ગામમાં આવી ગયા છે.
ચોરી કરી હોય તો આપણે રાજાનો ડર રાખવો બરાબર છે. પોલીસ ખાતું છે એ ગુનાહિત કાર્ય કરે એને પકડવા માટે છે. સાવકાર બીતા હોય તો એનું અજ્ઞાન છે. સાવકારના હરિના રક્ષક, સાવકારના રક્ષક છે, ગુનાહિત કાર્ય કરે એને પકડે છે.
મિત્રો, લાઈવમાં જોડાઈ જજો, ચેટ કરી શકો છો તમે.
તો સત્યનો ધંધો છે તો બેન હું ડરશો?
મિત્રો, જો સાંગણવા ગામનો તમને સરસ મજાનો નજારો દેખાડી રહ્યો છે. ફટાફટ 11 જણા લાઈવમાં જોડાઈ ગયા છે.
ડરવાની હું જરૂર છે?
ત્યારે આપણે 50 જણા લાઈવમાં થઈ ગયા છે.
તો ભાઈ શું કરવું?
ત્યારે સુપર કોમેન્ટરને આપણે કોમેન્ટ પિન કરી દેવામાં આવશે અને એના સબસ્ક્રાઈબર વધારી દેવામાં આવશે.
ગુરુ ભજન વિશ્વાસ. બધાય માર્ગ સદગુરુ ગુરુદેવે પણ નિર્ણય કર કે જાવું છે તો જા.
મિત્રો, આજે ફ્રીમાં સબસ્ક્રાઈબર લેવા માટે ફટાફટ મારી સાથે લાઈવમાં જોડાઈ જાઓ.
દેહમાં પ્રાણ હોય ત્યાં સુધી અંત સાથ
મિત્રો, આવો ને આવો સપોર્ટ તમારો મને મળતો રહીએ.
બસ એ નિર્ણય હરિનો માર્ગ સુરાનો નહીં કાયરના કામ.
ફટાફટ મિત્રો આવી જાઓ.
પ્રથમ પેલા મસ્તક મૂકીને ઓળખી લેવું ના કરવાનું.
આવો મિત્રો, આવો આવો ફટાફટ.
વિશ્વાસ રાખો. મનનો ધડો બંધાવીને મેઘધારો લાગીએ. પાછળથી રૂપાદેભાઈ મધ્યરાત્રિએ નીરવ શાંતિ પસરાઈ ગઈ છે, કોઈ કણકણતું નથી.
મિત્રો, લાઈવમાં જોડાઈ જઈજો.
એવા ટાઈમે તૈયાર થઈ છે. પોતાનો કબાટ ખોલી શણગારને સજ્જ કરી મોતીનો થાળ ભરી સદગુરુને વધાવવા અને તૈયાર થઈ છે.
મિત્રો, જો સરસ મજાનો જંગલનો રસ્તો તમને દેખાડી રહ્યો છો લાઈવમાં, તમે જોઈ શકો છો જંગલી. જો મિત્રો, સામેથી પણ ગાડીઓ આવી રહી છે, લાલ લાલ ડીપર મારી રહી છે.
તૈયાર થતા પોતાને વિચાર આવ્યો,
મિત્રો, આવો ને આવો સપોર્ટ મળતો રહે. અત્યારે 11 જણા લાઈવમાં છે.
માલદે કદાચ મહેલમાં કરશે
તમે આપણું લાઈવને શેર કરો ફટાફટ.
અને પલંગને ખાલી જોવે
50 જણા લાઈવમાં જોડાઈ જાય તે માટે પણ મદદ કરો. પછી તમારી કોમેન્ટને
એટલે પોતે આરાધ કરીને શેષ નારાયણને કહે છે, મારી સોયમાં સૂઈ જાવ.
પિન કોમેન્ટ કરવામાં આવશે. મિત્રો, 13 જણા લાઈવમાં જોડાઈ ગયા છે.
માલદે નજર કરે તો એને શંકા કુશંકા થાય નહીં.
ફટાફટ તમે લાઈવને શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ખોલી મજીટ પેરા સરવાગા મોતીડે ભરેલા રે હે જી.
મિત્રો, લાઈવમાં તમે લાઈક કરતા,
ખોલી મજીટ પેરા સરવાગા મોતીડે થા ભરેલા રે હે
મિત્રો, લાઈવમાં જોડાતા જાઓ ફટાફટ. તમને 15 જણા લાઈવમાં અત્યારે જોડાઈ ગયા છે. આપણે 60 જણા લાઈવમાં જોડવાના છે. પછી આપણે સુપર કોમેન્ટરની કોમેન્ટ પિન કરવામાં આવશે. આપણે નીચે પોલ મૂકી દીધો છે, તમારે સબસ્ક્રાઈબરની જરૂર.
રૂપાદે સમરે શેષ નારાયણ ને રૂપાદે રમવેલા હે જી. શેષ નારાયણ ને સોડ્યું માં સુઈ રે આવો મારો છે.
મારી સોડુમાં સુરેના રે રાહુલના
મિત્રો, ફટાફટ 13 લોકો લાઈવમાં જોડાઈ ગયા છે. મિત્રો, 13 લોકો માટે આપણે ફટાફટ લાઈવને શેર કરો.
રાજ પદમણીયા
આપણા 7000 ફોલોવર પૂરા થઈ ગયા છે, માટે આજે આપણે લાઈવ આવી ગયા છે. 7000 ફોલોવરમાંથી આપણે
રૂપા દે રાણી કયા
જે 7000માં ફોલોવર હશે તેને આપણે લાઈવમાં કોમેન્ટ પિન કરી દેવા આવશે.
એ
તો મિત્રો, સામેથી બુગાટી આવી રહી.
ખોલી મજીઠ પેરા સરવાગા મોતીડે થાળ ભરેલા મજીઠ ખોલ્યા, મજીઠ નામનો કબાટ ખોલ્યો. એટલે જે અત્યારે તમે સત્સંગ સાંભળો છો તે સત્સંગના શબ્દો તમે તમારા મનરૂપી મજીઠના કબાટમાં
તો મિત્રો, 16 જણા લાઈવમાં આવી ગયા છે. ફટાફટ આપણે લાઈવને શેર કરી દો.
ભરો છો, મનમાં આ શબ્દોને ગ્રહણ કરો છો. જ્યારે જેવી જરૂર પડે ત્યારે એ પ્રમાણે પાછા એ શબ્દો આપણને તાજા કરે અને સહાયરૂપ બને છે. આ શબ્દો ક્યારેય ડેટ થતા નથી, કાયમને માટે જીવંત છે. શબ્દો ક્યારેય ડેટ નથી થતા, કાયમને માટે જીવંત શબ્દો છે. જ્યારે જરૂર પડે ત્યારે આપણા કબાટમાં એ શબ્દો બહાર નીકળે ને આપણી ઘરે ઘડો બાંધી ખોલી મજીઠ પેરા સરવાઘા એટલે સમજણના વાઘા પહેર્યા, સમજણથી મનને મજબૂત કર્યું.
મિત્રો, આજે આપણે પહેલી વાર 8 મિનિટ સુધી લાઈવ રહ્યા છે.
ખોલી મજીઠ પેરા સરવાઘા મોતીડે થાળ ભરેલા, ઉપાદેય સમરે શેષ નારાયણને મારી સોયડુમાં
19 જણા લાઈવમાં જોડાઈ ગયા છે. મિત્રો, આપણે 60 જણા લાઈવમાં કરવાના છે. એમાં આપણા સુપર ફેનને આપણે 10 સબસ્ક્રાઈબર આપણે એને વધારી દેશું. કોમેન્ટ આપણે એની પિન કરી દઈશું.
શેષ નાગે જેને કોઈમાં પુરાવા દીધો હોય
ફટાફટ લાઈવમાં જોડો. જે લાઈવને શેર કરશે એને આપણે સુપર કોમેન્ટમાં પિન કરી દેશું.
ત્યાં સુધી ગદાગીરીમાં, કાયરતાની નહોતી.
મિત્રો, કોમેન્ટ કરતા જજો તમારે લાઈવમાં જોડાવવું હોય તો.
શેષ જેનો ગુણાકાર ભાંગાકાર થઈ શકે નહીં એવી અવિભાજ્ય રકમ શેષ જે તત્વ કહેવાય છે, એ શેષનાગ તત્વ રૂપે જ્યાં સુધી પાંચ તત્વના ઠપકામાં
યસ મિત્રો, કમન કમન, 23 જણા લાઈવમાં મિત્રો આવી ગયા છે. ચાલો ચાલો, ફટાફટ 60 જણા આપણે લાઈવમાં જોડવાના છે. તમારા સપોર્ટથી આપણે 2 જણામાંથી 23 જણા થઈ ગયા છે.
કોઈટો છે ને ત્યાં સુધી જે કમાઈ કરવી
લાઈવને શેર કરો, કોમેન્ટ કરતા જાઓ. લાઈવને શેર કરેલું છે તેને આપણે સબસ્ક્રાઈબર વધારવામાં પૂરેપૂરી મદદ કરશું.
ત્યાં સુધીમાં જે કમાઈ કરવી હોય કરી લેવી.
આપણે આજે 7000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે.
એટલે રૂપાદે એક વાતે એમ કહે છે કે જ્યાં સુધી હું મારા સદગુરુનું દર્શન કરું ત્યાં સુધી મારું જીવન ટકે, મારા ગુરુના દર્શન થાય કાલ ભલે
મિત્રો, આવો નવો તમારો સપોર્ટ મને મળતો રહીએ. આપણે 100 લાઈકની જરૂર છે. મિત્રો, લાઈવમાં જોડાવ છો, લાઈક ફટાફટ લાઈકના બટન ઉપર દબાવો.
એમ કહે છે, ત્યાં સુધી મારું જીવન ટકી રહે તોય બસ.
મિત્રો, લાઈવમાં જોડાઈને તમે મને પ્રોત્સાહન આપવા માટે ફટાફટ આપણે લાઈકનું બટન દબાવવું.
બીજી રીતે કે જ્યારે જ્યારે સત્સંગમાં જાય, સંતોના સમાગમમાં જાય, તો એ પંચ વિષય રૂપી પાંચ નાગ છે એને ઘીરે હોળમાં કુવરાવીને જાય. ઘડીએ ને ઘડીએ દંશ દે ને દંશ દે એટલે ઝેર સડે. ઝેર માસીના છોકરાના લગ્નમાં જવું છે, કલાક વહેલા નીકળી જાય તો સારું, ટાઈમસર આમ થાય, ફલાણું ઓલું કામ છે, ઓલું કામ છે, ઓલું કામ છે, ઓલું કામ છે, એટલે એ દંશ દે એટલે એનું ઝેર સડે ત્યાંથી. ગમે એક પાંચમાંથી એકાદો ડંસ દે ને એટલે હે કે બેહવા ન દે. આ ચા તો પીરાઈ ગયો, પણ બીડી અહીં કેમ વસાર ગઈ?
મિત્રો, હજી તમારે કઈ લાઈક નથી આવી રહી, ફટાફટ લાઈક કરી દો.
હવે દુવાડાનો ફોન
લાઈવમાં જોડાણા લાઈક કરી દો એટલે મને ખબર પડે કે તમે લાઈવમાં જોડાણા છો.
લે પી આવો. એ ડંસ દીધો એટલે 3.5 મણની કાયાને કરી બેઠા,
તમારો આવો નવો સપોર્ટ મને મળતો રહે. આપણે 60 જણા લાઈવમાં જોડવાના છે.
લ્યો બીડી પી.
ચાલો ચાલો મિત્રો, ફટાફટ.
આ પંચવી સહિત પંચનાગ એને નિરાયતે ઘીરે હુવડાવીને આવડા આપણે સત્સંગમાં કંઈક લાભ
મિત્રો, મહાદેવનું મંદિર આવી ગયું છે, દર્શન કરી લેજો. મહાદેવના ભક્ત હોય તો લાઈક કરી દેજો. મિત્રો, મહાદેવના દર્શન થતા જ આપણે 20 જણા લાઈવમાં જોડી ગયા છે.
નગર હક ન હોય, નગર સત્સંગમાં નિરાયતે બેસવા.
જો મિત્રો, સરસ મજાનો નજારો તમારી સામે લાઈવમાં હું દેખાડી રહ્યો છું.
ઉપાદેશ સમરે શેષ નારાયણને મારી શોધમાં શું
મિત્રો, આવો નવો સપોર્ટ મળતો રહે એ માટે લાઈવમાં તમે મને લાઈક કરી દેજો.
તૈયાર થઈને દરવાજે આવે છે.
લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરજો.
દરવાજે આવે તા જે પેરીગરો હતા એની માથે ઘારણ પાણ પડી ગયું છે, કોઈ હલે કોઈ ચલે.
ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
દરવાજે હવા મણનું તાળું લટકે એનું રૂપાદેએ વિચાર્યું કે આવડા મને બંડરૂપ થાય એમ નથી, આવરણ લોપ થાય એમ નથી, પણ હવે આ તાળાનું શું કરવું?
ચાલો મિત્રો, હવે આપણે લાઈવમાંથી જઈ રહ્યા છીએ. તમારો આવો નવો સપોર્ટ મળતો રહે. આપણે આવતીકાલે ફરીથી લાઈવમાં જોડાઈ જશે.
તાળું ખુલે તો દરવાજો ખુલે, તો હું બહાર જાઉં.
આજે જે લાઈવમાં જોડાણા છે તેની કોમેન્ટ આવતીકાલે પિન કરવામાં આવશે. તેના સબસ્ક્રાઈબર વધારવા માટે આપણે મદદ પૂરેપૂરી કરીશું.
લઈ રે આજ્ઞા સાલ્યા રૂપાદે આવ્યા છે તરવાના રે. એ જી લઈ રે આજ્ઞા સાલ્યા રૂપાદે આવ્યા છે દરવાના રે. એ જી
મિત્રો, લાઈવ કોમ્યુનિટીમાં જે જે જોડાઈ ગયા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જે કોમેન્ટ કરશે તેને આપણે
એક જડિયા બીજા ઉઘડિયા, એક જડિયા એ જી બીજા ઉઘડિયા ગુરુ વસન પરવાના રે. રામ પૂછે
જો મિત્રો, આપણે ગાડીની સાઈડ કરી ગઈ છે.
મારા ગુરુ વસન પરવાના રે. રામ છે રાજપદ
મિત્રો, 33 જણા જોડાઈ ગયા છે. આપણે 60 જણામાં ફક્ત ને ફક્ત હવે 28, 27 જણા દૂર રહ્યા છે.
રૂપા તે રાણી
લાઈવને શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
રે.
મિત્રો, આવો નવો તમારો સપોર્ટ મળતો રહે માટે લાઈવને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમારી કોમેન્ટને પિન કરવામાં આવશે અને તમારા સબસ્ક્રાઈબર વધારવામાં તમને પૂરેપૂરી મદદ કરવામાં આવશે.
લઈ રે આજ્ઞા સહેલા રૂપાદે આવ્યા છે દરવાના ભાઈ કે તો એનો દરવાજો આવી ગયો.
નવા યુટ્યુબર માટે સ્પેશિયલ લાઈવ છે.
હવે અહીંથી શું કરવું એમ વિચાર કરતા કરતા સદગુરુનું નામ.